Chauhan Ajaysinh.
કયા ગામથી આવ્યા છો?
અમે આણંદ જિલ્લાના પ્રતાપપુરા ગામમાંથી આવીએ છીએ. અમે દર વર્ષે માતાજીનો રથ લઈને આવીએ છીએ. 15 દિવસ જેવો અમારે રથ લઈને આવતા થાય છે. છેલ્લા કેટલાક આ અમારું 9મું વર્ષ હતું રથ લઈને, અને અમારું અડધું ગામ છે ને નવરાત્રિમાં પહેલાં નોરતે દર્શન કરવા માતાના મઢે આવે જ છે. તો અમે બી દર વર્ષે આવીએ છીએ આ રીતે.
આપની સાથે કેટલા લોકો આવ્યા છે?
અમારા સાથે અમારે અત્યારે તો અમે 7-8 બાઇક જેવી જોડે છે, બાકી બીજા થોડા આગળ પાછળ થોડા પાછળ એ રીતના બાઇકો લઈને આવ્યા છે.
અંદાજે કેટલા કિલોમીટર આશરે બાઇક?
અંદાજે અમારે 750 કિલોમીટર જેવું થાય છે અમારા ગામમાંથી માતાનો મઢ, અને 750 પાછું જવાનું, એટલે 1500 કિલોમીટરનો અમારો જે રન હોય છે કિલોમીટર કાપવાનો.
કેટલા વર્ષથી આવો છો?
અમે કેટલા અમારા આ 16મું વર્ષ છે મારું આવવાનું. અમે દર વર્ષે આ રીતે આવીએ જ છીએ. પહેલાં નોરતે અમારે દર્શન કરવાનું હોય છે માતાના મઢ.
16 વર્ષમાં ક્યારે એવું થયું કે ચૂકી ગયા કે કન્ટિન્યુ?
ના ના, બસ દર વર્ષે કન્ટિન્યુ આવીએ જ છીએ અમે.
હા, તો 16 વર્ષથી આવો છો તો માતાજીની કેવી શ્રદ્ધા આપને લાગી રહી છે?
અમારે માથે માતાજીને તો અમે એટલું જ કહીએ કે અમે જે બોલીએ છીએ એ માતાજીના કામ થઈ જ જાય છે અમારે, એ માનતા છે.
નામ?
કનકસિંહ ચૌહાણ.
ક્યાંથી આવો છો?
આણંદ જિલ્લામાં પ્રતાપપુરા કરીને એક ગામ છે, ત્યાંથી આવીએ છીએ.
શું કે માતાજીના દર્શન કરવા હતા, કેવી ધન્યતા અનુભવી છે?
અમે અત્યારે તો ગયા હતા માતાના મઢ, ત્યાં 600થી 700 કિલોમીટરની યાત્રા કરીને છેલ્લું અમારું લાસ્ટ સ્ટોપેજ અહીંયા છે, જે ચામુંડા માતાજીના દર્શન કરીને અમે ખૂબ જ ભવ્યતાનો અનુભવ થયો છે. હવે આજથી અમે નવરાત્રિ જે ચાલુ થશે એનો ભાગ લઈશું. હવે
આપની સાથે કેટલા મિત્રો છે અને ખાસ કરીને કયા ગામથી અને કઈ રીતે નક્કી કરીને આવ્યા હતા?
અમે બધા એક જ ગામના છે અને એક જ કુટુંબના છે, એક જ ઘરના છે. ટોટલ 8થી 9 મેમ્બર છે અને બધા જ પોતપોતાની બાઇક લઈને આવ્યા છે.
અને માતાજીના દર્શન કરવામાં કોઈ અડચણરૂપ કે કોઈ પ્રશ્ન, કોઈ બાધા આવી કે કોઈ
ના, અત્યારે તો બહુ સરસ રીતે માતાજીના દર્શન થાય છે. તો એટલે બધાને નમ્ર વિનંતી કે જો તમારે દર્શન કરવા જ હોય તો તમે આ સમયમાં આવી શકો છો, જેથી તમે સારી રીતે દર્શન કરી શકશો.
આપે કોઈ પ્લાનિંગ કરેલો હતો કે બસ એમ જ થયું કે માતાજીના દર્શન કરવા જવું છે?
ના, અમે દર વર્ષે આવીએ જ છે. માતાજીના નવરાત્રિના શરૂઆતમાં અમે માતાજીના દર્શન કરવા માટે દર વર્ષે આવીએ જ છીએ.
આપને કેવી ધન્યતા અનુભવી ચોટીલા દર્શન કરીને?
માતાજીના દર્શન કરવાથી મનમાં એક આનંદ ઉત્સાહ જોવા મળે છે. જેમ કે હવે આપણે અત્યારે માતાજીના દર્શન કર્યા.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ.
વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.